કંઠીપટ તાલુકાના એક ગામે એક પ્રસંગની ધામધૂમથી તૈયારીઓ ચાલી રહી હતી. સૌ ઉપસ્થિત મહેમાનો હળીમળીને એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા, સાથે સાથે પ્રસંગનો આનંદ માણી રહ્યા હતા અને અચાનક એક એવી ઘટના બની ગઈ કે સૌ ચોંકી ઉઠ્યા. ફિલ્મની જેમ પોલીસની એન્ટ્રી થાય છે અને ઉપસ્થિત મહેમાનોને પોલીસે નજરકેદ કરી લીધા. સૌ મહેમાનો કાંઈ વિચારે સમજે તે પહેલા તલાસી લેવાનું શરૂ થયું. ધીમે ધીમે મામલો પહોંચ્યો પોલીસ સ્ટેશન અને પછી થઈ સમાધાન થયું. હવે મુદ્દા પર વાત કરી. વાત એમ છે કે કંઠી પટના એક ગામના વિસ્તારમાં પ્રસંગ દરમિયાન લાખોની ચોરી થઈ ગઈ, જે બાબતે પોલીસને જાણ કરાઈ. તાત્કાલિક પોલીસ સ્થળ પર પહોંચી અને તપાસ આદરી હતી. જોત જોતામાં સૌ મહેમાનોને માન સન્માન સાથે બોલાવાયા હતા, ત્યાં તેઓને તલાસી લેવામાં આવી રહી હતી. સૌ ઉપસ્થિત મહેમાનોનો માન સન્માન ખોરવાયો હતો, જ્યાં એકલ દોકલ મહાનોએ કહ્યું કે આ તો અમારી આબરૂનો સવાલ છે, અમે શું ચોર દેખાયા છીએ તમને? ત્યારે જ્યાં પ્રસંગ હતો તેઓએ કહ્યું, ના, એવું નથી, અમારે અહીં ચોરી થઈ છે, પોલીસને અમે બોલાવી છે, તે પોતાનું કામ કરી રહી છે, એમને એમનું કામ કરવા દો, જે હશે એ સત્ય સામે આવી જશે. પોલીસે કડક મિજાજ અપનાવી તલાસી કરતા ચોરી થયેલા દર દાગીના કોઈ એકદમ નજીકના જ સગા સંબંધી પાસે હોવાની શંકા જતા પોલીસ તેઓની કડક પૂછપરછ કરતા તેઓ પોપટની જેમ ચોરી કબૂલી લેતા સૌ ઉપસ્થિત મહેમાનોની આંખો ફાટી ગઈ હતી અને મોઢામાંથી નીકળી ગયું કે તમે આવું કર્યું. મામલો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ સુધી પહોંચ્યો હતો, કેમ કે ચોરીની ઘટના બની હતી અને એમાં પણ લાખોના દર દાગીના, રોકડ વગેરે, ત્યારે પોલીસની તો ફરજ છે ગુન્હો દાખલ કરવાની, પરંતુ જ્યાં પ્રસંગ હતું તેઓ દ્વારા મામલો આબરૂના કારણે સમાધાન પર આવી ગયું. પોલીસ પણ શું કરી શકે? તેઓને તો ફરિયાદી જોઈએ તો જ ફરિયાદ થાય, જે થયું તે. પરંતુ હવે આ ઘટના પરથી એટલું તો શીખવા મળે છે કે ગમે તેટલા નજીકના સગા સંબંધી શા માટે નથી હોતા. નોંધ: અમુક ઘટનામાં આવું થયું છે કે નજીકના સગા જ ચોરી કરતા પકડાયા છે, ભલે પછી સગી બહેન બનેવી, ભાઈ ભાઈ, સાળી સાઢુ કે પછી કોઈ પણ હોય. વિશ્વાસ કરવો અને કેટલો કરવો એ આ ઘટના પરથી શીખવા મળ્યું છે.